દી ઉગે ને દાન દીએ ને તબકે ઘીની ધાર, સૌ મહેમાનને સરખા ગણે, ઈ છે આહિરના એંધાણ. મુખથી જૂઠું કોઈ દી બોલે નહીં ને નિરખે નહીં પર નાર, આ તો રાજાનું પણ રક્ષણ કરે, ઈ છે આહિરના એંધાણ. ગુજરાતના ગૌરવવંતા સમાજો પૈકીનો એક સમાજ એટલે આહિર સમાજ. આ જ સમાજની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને આહિર વીરોના આત્મબલિદાન યાને ખાનદાનીનું ખમીર શીર્ષક હેઠળ ભીખાભાઈ જસાભાઈ બારોટે શબ્દરૂપ આપેલ છે. રામપરા ગામ ઉપર જ્યારે શેલણા ભમોદરાવાળા પીઠા ખુમાણનું પાળ આવ્યું અને રામપરા ગામનું ગોધણ વાળ્યું, એ વખતે રામપરા ગામના જોરદાર આહિર વિસો વાઘ અને લોમો વાઘ એ બંને લોટખા જુવાન બાર ગામ ગયેલા. આવા મુખ્ય માણસોની ગેરહાજરી હોય ગામના અન્ય આહીરો અને ગામ લોકો વેરણ છરણ થઈ અને ઘરમાં આડાઅવળા છુપાઈ ગયા, કેમ કે પીઠા ખુમાણનો મુકાબલો કરવો એ નાની સૂની વાત નહોતી. પીઠો ખુમાણ તો ધણ હાકીને રવાના થઈ ગયો. જ્યારે ગામ ઉપર કોઈ આફતના ઓળા ઉતર્યા હોય અને કોઈ રીતે લોટખાઈ બતાવવાનો માર્ગ નોર્યો હોય, ત્યારે આજુબાજુમાં વિકટ પરિસ્થિતિની જાણ કરવા ગામ વચ્ચે આવેલ શેખાલા પીરની દરગાહ છે એના ઉપર કાળો ધ્વજ ચડાવવામાં આવતો કે જેથી અન્ય ગામડાઓને તે બાબતની ખબર પડે. અજાણ્યા આદમીઓથી ગાયો આફળી ફાફળી થઈ અને આડી અવળી ભડકીને ભાગવાનો પ્રયાસ કરે, પરંતુ ચારેય બાજુ પાળના માણસોએ બરાબર વચ્ચે લીધેલ એથી ભૂરાયા થયેલ ઢોરોને ભાંભરડા દઈ અને પરાણે પાછા ભેગા થવાની ફરજ પડતી. આ ગૌધણમાં એક ગંગારામ નામે સાંઢ હતો. એ સાંઢ આખા ધણનું રૂપ ગણાતો, પરંતુ આજે પણ લાચાર બની ગયો હતો. પીઠા ખુમાણનું પાળ ધાર્યું નિશાન પાડ્યું છે એ પોરસમાં ફૂલી રહ્યા છે, આકડે મધ અને ઈ માખ્યું વિનાનું. આવો મોકો તો પ્રભુ પાધરો હોય એને જ આપે. કોઈને સોયવઠ દાગ થયા વિના વિજય મેળવો એ ઓછા આનંદની વાત નહોતી. ગામની ઉગમણી દિશાએ જે ગોપાલનો ઢોરો કહેવાય ત્યાં હજુ પાળ પહોંચ્યું. ગોવાળ બિચારો લાકડી ભરો ગામમાં આવ્યો. એક બાજુ ભેરાઈનો ખારો ને એક બાજુ દેવલા પરનો પાટ અને દક્ષિણ દિશાએ દરિયો ઘૂંઘવાટા કરે. ચારેય તરફ પાણી પાણી પાણી. હવે આ ધણને કઈ રીતે ઘોળવું એ સમસ્યા ઊભી થઈ. પાછા રામપરા ગામના પાદરમાં આવે તો નીકળી જ શકાય, બીજો કોઈ માર્ગ હતો નહીં. પીઠો ખુમાણ અને એના પાળના માણસો મોટી મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. જે ગામનું ધણ વાળ્યું અને ફરીવાર એ ગામના પાદરમાં જઈ અને હેમખેમ નીકળવું એ તો જીવ સટોસટની વાત હતી. વેર તો બંધાઈ ચૂક્યું, પછી હાજી આખડીએ શે જવા દે? પ્રભુને વાત રાખવી ને બીજી બાજુથી વિસો વાઘ અને લોમો વાઘ જે બારગામ ગયેલા એ ઘરે આવ્યા. એમના માતૃશ્રી સુમલાઈએ આ બંને દીકરાને બનેલ ઘટનાની વિગતવાર વાત કીધી. મારા પેટ આપણા યદુવંશી આહીરોની આબરૂ માથે હાથ નાખીને કાઠીનું પાળ ગામનું ધણ વાળી ગયું. આ આપણા જીવતરને ધિક્કાર કહેવાય. તમે મારા બે હાવજ હાજર નહીં એટલે આવી નવાઈ બને, નહીતર તો કોની માએ સવાશેર સૂટ ખાધી કે આવી આળ કરે?
વિસા અને લોમાના રૂવાડા ઠળાઈ ગયા, આંખ લાલ ત્રાંબા વર્ણી બની ગઈ. માર્ય મુવાના રાસ એવા આ બંને શુરાઓનું માથું ભમવા લાગ્યું. ગામના ગોવાળને હાકલ કરી કે ચડ સવાઈ પીરના કોઠા ઉપર અને કર વાંભ. ગોવાળની વાંભ સાંભળતા જ ગંગારામ ખૂટે પૂંછનો ઝંડો માથે લઈ અને ગામ ભણી દીધી દોટ. એની પાછળ ગાયનું ટોળું પણ ભાગ્યું, કેમ કે એ એક જ રસ્તો હોવાથી ચડી ગઈ ગામ કેડે. હવે થયું એવું કે ગામ દેવકાનો પાલો વાવડિયો બે ચાર દિવસથી રામપરા મહેમાન બનેલો. અહીં દેવકામાં પાલા વાવડિયાના માતૃશ્રીને કોઈએ વાવડ દીધેલા કે પીઠા ખુમાણનું પાળ રામપરા ઉપર ત્રાટકવાનું છે. પાલો રામપરા મહેમાન છે અને જો ઈ ત્યાં હશે તો ધીંગાણામાં ખપી જશે, માટે એને કાંઈ બાનું કરી ઘરે બોલાવો એવો મનસૂબો કરો. ગામના ગોરને તૈયાર કરી પોતે બીમાર પડી ગયા હોય એવો સંદેશો એની સાથે મોકલ્યો અને ઘડીનો ખોટીપો કર્યા વિના એને ઘરે તેડાવ્યો. ગોરે રામપરા આવી અને પાલા વાવડિયાને એના માતૃશ્રી ભયંકર બીમારીમાં પટકાઈ પડ્યા છે ને હાલને હાલ એને ઘરે બોલાવ્યો છે એવા સમાચાર આપ્યા. પાલો વાવડિયો વિચાર કરે કે હું ઘરેથી નીકળ્યો ત્યારે તો કાંઈ નહોતું ને આમ ઓચિંતા હું બીમારી એવી પડી? ગામ લોકોએ કીધું કે ભાઈ, શરીર છે એમાં ક્યારે હું તકલીફ થઈ જાય એ કેમ કહેવાય, માટે તમે જરા પણ ઢીલ કર્યા વગર જલ્દી અહીંયાથી નીકળી જાવ, રવાના થાવ. પાલો વાવડિયો ઘોડે સામાન માંડી અને સવાર થઈને રવાના થા. બરાબર ભેરાઈની બજારમાં પહોંચ્યા ત્યાં સામેથી લવિંગ જમાદારનો ભેટો થયો. જમાદારે પાલા વાવડિયાને ઊંચો હાથ કરીને રામ રામ કર્યા. પોતે ચાલુ રસ્તે રામ રામ ઝીલ્યા પણ ઊભો ન રહ્યો. ત્યારે લવિંગ જમાદારે મહાર કર્યો કે કાં પાલા વાવડિયા, આવડી શી ઉતાવળ કે વાત કરવાનું વેળું નહીં જ? પાલાએ જવાબ આપ્યો કે જમાદાર, મારા ઘરેથી ગોર તેડવા આવ્યા છે ખાસ. ઘેર મારા માતૃશ્રી ખૂબ જ બીમાર પડી ગયા છે, એથી જરાક ઉતાવળ હોવાથી ખોટી થવાય એવું નહીં જ. લવિંગ જમાદારે ટકોર કરી કે હા ભાઈ હા, હવે તો નહીં હોય એને બીમારી આવશે. પાલા વાવડિયાએ ઘોડું થંભાવ્યું અને કીધું કે જમાદાર, આમ કેમ દાઢમાંથી બોલવું પડે? જમાદાર કે ભાઈ પાલા, તમો કાંઈ જાણોસ? આજ ગામ રામપરા ઉપર પીઠા ખુમાણનું પાળ આવવાનું. તમો રામપરાથી ભળકડે નીકળી ગયા એટલે ખબર નહીં હોય. તમારા માતૃશ્રી બીમાર પડી ગયા એ પણ ખરું હશે, છતાં તમારા માટે માણસો કેવી વાતો કરશે એનો ખ્યાલ છે? પાલા વાવડિયાને જીવતર વાલું હતું એટલે જીવ લઈને ભાગી ગયો. આ કાળી ટીલી જિંદગીભર નહીં ઉખડે, સમજો પાલા. જમાદારની વાત સાંભળતા પાલાની બરાસ બદલી ગઈ. આખા અંગમાં ક્રોધ વાપી ગયો. તેડવા આવેલ ગોળને કીધું કે મહારાજ, તમો થઈ જાવ ગામ ભેગા, મારી માં મારું મોત મગાડવા ઊભી થઈ. મારી માં કાલ મરતા આજ ભલે મરે, પણ પાલો વાવડિયો પાછો પગ ભરે તો તો મોરલીધર લાજે. એટલું કહી અને પાલો ત્યાંથી જ પાછો ફેર્યો. જ્યાં રામપરા આવ્યો ત્યાં ગાયુના ગોંદરા પાસે જ પીઠા ખુમાણના પાળ સાથે ભેટો થયો અને ગામમાંથી વિસો વાઘ અને લોમો વાઘ તથા ઘુમરો વાઘ તથા ખીમો વાઘ, રાઘો વાઘ વગેરે આહીરો ધીંગાણા માટે સામે ધસ્યા. રામપરાને ગોંદરે આહીરો અને કાઠીઓ વચ્ચે ખૂંખાર ધીંગાણું મચ્યું. એમાં પાલો વાવડિયો કામ આવી ગયા અને રાઘો વાઘ આવી ચડ્યો ને ધીંગાણું મચ્યું. કાઠીઓનું પાળ રણવિખણ થઈને ભાગી છૂટ્યું અને ભેરાઈ ઉપર વળામણ કરી. ભેરાઈમાં લવિંગ જમાદાર અને એના બીજા કુટુંબીઓ જે જાખરા શાખાના મુસલમાનો હતા એ પૂરી તૈયારીમાં હતા અને ભેરાઈના આહિર દાયરો, જોધો, રામ તથા અન્ય શુરાઓ પણ શસ્ત્ર સજ્જ હતા. બીજી તરફ રામપરાના શુરા આહીરોએ કાઠીના પાળનો પીછો પકડ્યો. કાઠીનું પાળ ભેરાઈના આહીરો અને મુસલમાનોના કટકની સન્મુખે ગયા ત્યાં પાછળથી રામપરાના ખીમો વાઘ તથા ઘુમરો વાઘ, વીસો વાઘ અને લોમો વાઘ તથા એમના સાથીદારોએ પાછળથી ભીહ કરી. કાઠીનું પાળ બંને તરફથી એરાઈ ગયું અને પછી ધીંગાણું મચ્યું ને પાળ ભાગ્યું. જોધા રામને પગમાં બંદૂકની ગોળી વાગતા એ જોખમાણો. મુસલમાનોએ પૂરેપૂરો સામનો કરી અને શત્રુઓને હંફાવ્યા અને એને દાતરડીનો માર્ગ લીધો. ખીમો ભાગે ખોટ, બેસે કળ બાધા તણા, કળહણ થાય કોટ, ટોડે રામપરા તણે. ભાગતા કાઠી પાળની પાછળ ઘૂમરો વાઘ જનૂને ચડીને પગલે પગલું દબાવે જાય. પાળના કોઈ માણસે પાછળ જોયું તો આમ એક જ આદમીને આવતો જોયો અને તે તકનો લાભ લઈ એના ઉપર તૂટી પડ્યા. ભેરાઈના હીરો એમ રામપરાના હીરો અને જાખર અટકના મુસલમાનોએ તપાસ કરી તો એને જાણવામાં આવ્યું કે ઘુમરો વાઘ નથી દેખાતા. આ ધીંગાણામાં આમદ અને મામદ પણ પાળ સાથે અટક્યા હતા. જાખરાનું ઝાડું કટકે પોતાનું વીરત્વ બતાવી જાણ્યું. લવિંગ જમાદાર એ જ કુળનો હતો. કવિ કે લવિંગ એટલે એક નાનામાં નાની ચીજ, પણ હે જમાદાર, તું તો મોભના લાકડા જેવો વિરાટ બન્યો. ઘુમરો વાઘ એની વીરતાની ધૂનમાં પાછળ પડેલો ભેરાઈથી એક માઇલ છેટે જ્યાં ખારવા નામનું નેરું આવે, જ્યાં દરિયાની વેળનું પાણી ભરાય ત્યાં સુધી ઢુમરો પહોંચ્યો છે. એકલો છે એમ જાણી પાળવાળાએ ઢુમરા ઉપર ઘાની જડી વરસાવી અને ઘુમરો કામ આવી ગયા અને બીજો દાયરો ભેરાઈમાં રોકાઈ ગયો છે. તેમણે એવું નક્કી કર્યું કે ઘુમરો રામપરે જતો રહ્યો હશે. પીઠા ખુમાણનું પાળ ભેરાઈ અને કડિયાળી વચ્ચે ગોરડના ઝાડની વાટ આવે છે અને જ્યાં સાકરીયો કૂવો છે ત્યાં થાક ખાવા ઉતર્યું અને કાવા કહુંબા કરે. એ દરમિયાન દાતરડીવાળા સામત લાખણોતરાને આગલે દિવસે દાતરડીના નગર શેઠ હરજીવનદાસે વાત કરેલ કે રામપરા ઉપર પીઠા ખુમાણનું પાળ ખાબકવાનું છે, તો તમારે રોટલાની લાદી ઘોડા ઉપર નાખી ત્યાં પહોંચવું પડે, કેમ કે ધીંગાણામાં તે ગામના દરેક ભાઈઓ બાઈઓ ઉતરશે તો એમને ખાવા પીવાનું શું થશે? કેમ કે કોઈ પણ ભોગે તે ગાયોને વાળવા નહીં દે. એ અટંકા હીરો માથાના હોમ કરશે પણ નાક નહીં જવા દે. સામંત લાખણોતરો ગામના ઢંઢેરો પીટાવી દરેક ઘેરથી રોટલા ઘડાવી તૈયાર કરાવે છે અને ઘોડા ઉપર રોટલાની લાદી નાખી હાલી નીકળ્યો. રસ્તામાં પીપાવાવ ધામે આવ્યો ત્યાં ભગવાન રણછોડરાયના દર્શન કરવા થોડી વાર ઉતર્યો અને દર્શન કરી તરત જ ભેરાઈને માર્ગે ઘોડીને મારી મૂકી. તેની પાસે હથિયારમાં સાંગ તલવાર અને ઢાલ એટલા વાના હતા. રસ્તે ચાલતા રામ આહીરોના કુળદેવી બલાળદેવનું જ્યાં સ્થાનક છે ત્યાં સુધી સમુદ્રની વેળનું પાણી આવે છે.
જાણ ભેદું કોઈ સામત લાખણોતરાને આવતો જોઈ ગયો અને પૂછ્યું કે કેમ ગઢવી, ક્યાં સુધી? સામત બોલ્યો, હું ગઢવી નથી પણ આહિર છું. ત્યારે સામેવાળા માણસે કીધું કે હું જાણું છું. સામત કે તો શા માટે મને ગઢવી કહેવો પડે? સામંત એની પાછળનું એ કારણ છે કે અહીં જ પીઠા ખુમાણનું પાળ પડ્યું છે, એ દાતરડી ઉપર જ આવવા નીકળ્યા છે, તો હાથે કરીને એની સન્મુખ જવું તે ઠીક નહીં. તમે અહીંથી જ પાછા વળી જાઓ એટલા માટે મારે આ પ્રયોગ કરવો પડ્યો. સામંત બોલ્યો કે મોત કોઈને મેલતું નથી, પાંચમ માંડી હશે તો છઠ કોણ કરવાનું? હું સામત પાછો હટું તો કળને લાજે કોમ, માતા પખ અને ગોદો મરદ ભાગે લાજે ભોમ. આટલું કહી સામંત લાખણોતરો દુશ્મનના પાળ સામે આવીને ઊભા રહ્યા. પાળના માણસોએ પડકાર્યા કે કોણ? સામંત બોલ્યો કે જેને ત્યાં તમે જવાના છો એ જ હું લાખણોતરો. આટલું સાંભળતા પીઠો ખુમાણ ઊભા થઈ ગયા. પાળના માણસો સામંતને એકલો જાણી એના ઉપર હુમલો કરવા તૈયાર થયા. ત્યારે પીઠા ખુમાણે એને વાયર્યા કે ખબરદાર, ધીરજ રાખો. સામંત બોલ્યો કે ભાઈ પીઠા, હું એકલો છું, તો મારી સામે એક એક આદમીને મોકલો તો મરદાઈનું માપ નીકળે. પીઠો પ્રમાણ કબૂલ થયા. સામતે ઘોડીની ડોકે સરક વીંટી અને છૂટી કરી દીધી. જમીન ઉપર પછેડી પાથરીને પડકાર કર્યો કે હવે એક એક આવો. પાછળ ટીંગાતી ઢાલ છાતી ઉપર લઈ લીધી અને એક હાથમાં સાંગ અને એક હાથમાં તલવાર ગળાશય કરી અને ઊભો રહ્યો. જેમ જેમ માણસો આવતા જાય એમ એમ એક એકને સાંગથી અને બીજાને તલવારથી એમ એક સાથે બબ્બે લાછું ઢાળતો જાય. કાઠીઓ પણ પાછા પગ ભરે એવા હતા નહીં. અનુક્રમ પ્રમાણે બબ્બે શુરાઓ સામે આવવા માંડ્યા. એમ 18 કાઠીઓને એકલે હાથે સામંત લાખણોતરે ઢાળ્યા. સંગ્રામમાં છેવટે કાઠીઓના પાળમાંથી છૂટેલી બંદૂકની ગોળી સામંતની છાતીમાં વાગતા એ જોખમાઈ ગયો. પીઠા ખુમાણે માણસોને ઠપકો આપ્યો કે ગજબ કર્યો, આવા જવા મર્દને આમ ખૂટલ હથિયારથી નહોતો હણવો. આવો પુરુષો આપણી પાસે હોય તો મલક કડે કરી શકાય. કટકને પારોઠું કર્યું તે એકલે હસે વખાણ્યું વેરીએ શુરાતંતુ સામતા. પીઠા ખુમાણે સામતના શબને અનેક ધન્યવાદ સાથે શાબાશી પાઠવી અને પોતાના ખડિયામાંથી રેશમી પછેડી કાઢી એના ઉપર ઓઢાડી. પછી પીઠા ખુમાણે દાતરડી ઉપર જવા વિચાર કર્યો, કેમ કે દાતરડીમાં નગાજણ લાખણોતરો સામંતનો નજીકનો કુટુંબી હોવાથી એના ઉપર આ વેરનો બદલો વાળવો એવો વિચાર કરી એ તરફ જાય છે. કથીર વદર થઈને વિસળિયાને જાપે ગયા બાદ ત્યાં મોટી થોરની વાડ અને ઊંડી નેણ આવી, ત્યાંથી કટક પસાર થાય. રામપરાના આહિર હજામને વાવડ મળેલા કે કાઠીના પાળે રામપરાથી સીધી દાતરડી ઉપર વળામણ કરી છે. એથી આ હજામ વિસળિયાથી શરૂ થતી નેળની પાછળ છુપાઈને બેઠો હતો. કોઈ આડાબોલા માણસે એને મેણું મારેલું કે હજામને મોઢે ચડાવ્યો છે તો તે તમારી શું ફતેમારી કરી દેહે. આહીરોએ વાત કરનારને ટોક્યો અને કીધું કે એમાં તને અડબાવને શું ખબર પડે, મરદના પારખા તો ખરે મામલે પડે. આમ હજામનો પક્ષ ખેંચ્યો. હજામ પણ પોરસમાં આવી ગયો અને બોલ્યો કે તે તમારા જેવા નાયડું તૂટેલને ધીંગાણાની શું ભાંચ હોય?
હજામને મગજમાં સાટકો લાગી ગયેલો કે મારો નાથ ક્યારે એનો મોકો મેળવે કે આવા માઈ કાંગલાઓને મારે પાણનું પારખું કરાવવું. પીઠા ખુમાણના આવેલા પાળે આજ હજામનો માર્ગ મોકળો કરી દીધો, એટલે સમો વધાઈ લઈ અને પાળની નાકાબંધી કરી ને બેસી ગયો. પીઠા ખુમાણનું પાળ નિર્ભયપણે નેળમાં હાલ્યું જાય. હજામે બરાબર વેતમાં આવવા દઈ અને નિશાન તાકી અને બંદૂક છોડી. 1, 2 અને 3 ભડાકા કર્યા અને 3 સવારોને ઢાળ્યા, બીજા કંઈક ઘાયલ થયા. પાળ કોઈ પણ રીતે નેળમાંથી છટકી શકે એમ ન હોવાથી આ અજાણ્યા ઘાનો ભોગ બનવું જ પડે એમ હતું અને માંડ માંડ દાતરડીના પાદરમાં એવો પહોંચ્યા. દાતરડીનો આહિર દાયરો તૈયાર જ હતો અને બેઉ પક્ષ સામ સામે આટક્યા. લેખક શ્રી નોંધ કરે કે આ ધીંગાણામાં વાતસુરવાળો મરાણો અને આહિરોનો વિજય થયો અને પાળ ભાગી છૂટ્યો. આ વાતની સાથે સાથે લેખકશ્રીએ ઘણા બધા દુહાઓ પણ ટાંક્યા છે. ગાયનનો મને બિલકુલ અનુભવ નથી, એટલે હું એ દુહાઓ બોલીને એ વાતને બરાબર ન્યાય ના પણ આપી શકું, એટલે એ દુહાઓને મેં સ્કીપ કર્યા છે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.